અમારા ગામડા ગામમાં વિદેશથી કોઈક ભૂરિયો આવ્યો ને હવે કોઈક માજી બિચારા કપડાં ધોતા હતા. તો ઓલો ભૂરિયો ગામડાનું તો આમ શૂટિંગ લીધે જતો હતો આમ આમ. તો ઓલા માજીને ખબર નહીં કે ભૂરિયો આમથી આયલો આવે. તો દાદાના આમ કપડાં ધોતા હોય છે ને, આમ પાણીના છાપકા નાખતા જાય ને, ધોકે હું એ ધોતા હતા. તો ધોતા ધોતા ઓલા પાણીના છાંટા ઉડે ને, આમ છાંટા ઉડ્યા. એટલે ઓલો ભૂરિયો કે, "Excuse me, how do you do?" અમારા માજી કહે કે ઉડ્યું એ ઉડ્યું, હવે નહીં ઉડે, આમથી હાલને પણ. અને આ જે ભાષા રહી ને ભાષા, આપણી gujrati ભાષા, અહીંયા લાઈવ હાલે છે, લાઈવમાં ઘણા જોતા હોય છે. તમે અહીંયા આવડી મોટી સંખ્યામાં તમે બધા બેઠા છો. કદાચ હું ખોટો હોઉં તો તમે મને બહાર જઈને આપણે આ ઉપર ચર્ચા કરશું, આ વાત ઉપર. અંગ્રેજી તમને ગમે એટલું આવડતું હોય, ગમે એટલું અંગ્રેજી આવડતું હોય, બા અને બાપુજી પાસે.